નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીએ હેડલાઇન્સ પર. બીએસપી સુપ્રીમો માયાવતીએ તેમના જન્મદિવસ પર કરી મોટી જાહેરાત. માયાવતી લોકસભાની ચૂંટણીમાં અન્ય કોઈ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે અને કહ્યું તેમની પાર્ટી એકલા હાથે લોકસભાની ચૂંટણી લડશે. રામ મંદિર વિશે ટ્રસ્ટી ચંપત રાયનું નિવેદન. પ્રાણ પ્રતિષ્ઠા બપોરે બાર વીસ વાગે થશે. અઢારમીએ જ મૂર્તિ ગર્ભગૃહમાં મુકાશે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે રાજ્યમાં બે દિવસ કડકડતી ઠંડી પડવાની શક્યતા. રાજ્યમાં લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટશે. તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ દહેગામના લીહોડા તેમજ પન્નાના મુવાડા ગામના બે વ્યક્તિઓના કથિત લથ્થાકાંડને કારણે મોત નીપજ્યા હોવાથી તેમના પરિવારજનોને સાંત્વના પાઠવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર લીહોડા અને પન્નાના મુવાડા ગામે જઈ મૃતકોના પરિવારજનોને મળ્યા હતા, જ્યાં તેમને સાંત્વના પાઠવી હતી. બંને પરિવારોને એકાવન એકાવન હજારની સહાય આપવાની પણ જાહેરાત કરી. ત્યારબાદ પત્રકારોને જણાવ્યું હતું કે ગુજરાતમાં દારૂ છૂટથી વેચાય છે, જેમાં પોલીસની મિલીભગત છે. પોલીસ પોતાના હપ્તાના એક રૂપિયામાંથી પચીસ પૈસા પોતાની પાસે રાખે છે, જ્યારે પંચોતેર પૈસા તેમના આંકાઓને ઉપર સુધી પહોંચાડે છે. તેઓની રહેમ નજર સિવાય દારૂનું વેચાણ શક્ય જ નથી. વધુમાં તેમણે ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે પોતાની સરકારમાં બનતા આવી ઘટનાઓનો ઢાંક પીછોડો કરવા ભાજપ કેટલાક લોકો પીડિત પરિવારોને મળવા જવા દેવાતા પણ નથી અને આવી ઘટનાઓથી રાજકારણ રમે છે. દેખરેખ જે ખરેખર દુઃખની બાબત છે.
બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે.
અમે આની ગંભીરતાથી નોંધ લઈએ છીએ.
બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, એના પરિવારને મળવા માટે આવ્યા છીએ. અહીંયા જ્યારે એમને મળવા જતા હતા ત્યારે તમે પત્રકારોએ પણ કેટલાક દ્રશ્યો જોયા, ચળભળ પણ તમે જોઈ. બીજા પરિવારને મળવા જઈએ છીએ. જે રીતે એસપી સાહેબે પત્રકાર પરિષદ બોલાવી, દારૂ પીવાની ટેવવાળા હતા ને વ્યસની હતા, એટલે એસપી પોતે સ્વીકારે છે કે ગુજરાતમાં દારૂ પીવાય છે, મળે છે અને વ્યસનવાળા દારૂ પી શકે છે.
નડિયાદ તમે જોયું, સિરપમાં પાંચ જણા ગુજરી ગયા. ધંધુકા ને બરવાળામાં લઠ્ઠાકાંડમાં પંચોતેર લોકો જતા રહ્યા. ચોરે ને ચૌટે દારૂ, ડ્રગ્સ, સિરપનો જે વેપલો ચાલી રહ્યો છે એ આખું ગુજરાત જાણે છે. પોલીસ પોતે હપ્તા લઈને આ ધંધો કરાવે છે. મેં સવારે જ કોકને કહ્યું હતું કે સો રૂપિયા મળે છે પોલીસને, એમાં પચીસ રૂપિયા પોલીસના ભાગે જાય છે અને પંચોતેર રૂપિયા એ જે કોઈ પરમિશનો આપવાવાળા છે એવા લોકો સુધી જાય છે. એટલે છેક ટોચ સુધી આ રૂપિયાનો મોટો ધંધો છે.
ગાંધીનગર જિલ્લાના દહેગામના લિહોડામાં શંકાસ્પદ ઝેરી પીણા બાબતે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ લઠ્ઠાકાંડ સરકારની હપ્તાખોરીને કારણે થયો છે. ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ પર છે. આ લઠ્ઠાકાંડ નહીં પણ ભાજપની હપ્તાખોરીથી હત્યા થઈ રહી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે પોલીસની જવાબદારી સાથે ગૃહમંત્રી, મુખ્યમંત્રીની પણ જવાબદારી છે. આ મુદ્દો કોંગ્રેસ વિધાનસભામાં પણ ઉઠાવશે અને એસઆઈટીની રચના કરીને ગુજરાતમાં દારૂબંધી, નશાબંધીનો કડક અમલ થાય તેવી માંગ કરવામાં આવી છે.
નડિયાદમાં સિરપ રૂપી લઠ્ઠાકાંડ થયો અને આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લિહોડા પંથકમાં ફરી પાછો લઠ્ઠાકાંડ થયો છે. આજે એ પણ મોત થાય છે એ બોટાદમાં પચાસ કરતાં વધારે લોકોના મોત થયા, નડિયાદમાં પાંચ લોકોના મૃત્યુ થયા અને આજે બે લોકોના મૃત્યુ થયા અને અનેક લોકો આજે ગંભીર હાલતમાં છે. આ મૃત્યુ થાય છે ખાલી લઠ્ઠાકાંડને કારણે મૃત્યુ નથી થતા. આ ભારતીય જનતા પાર્ટીની જે હપ્તાખોરી છે એના કારણે આ સરકાર દ્વારા હત્યા થઈ રહી હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે પણ ફક્ત કાગળ પર છે, કારણ કે છેક નીચેથી ઉપર સુધી હપ્તો પહોંચે છે અને એના જ કારણે સરકાર એક બાજુ લોકો મરી રહ્યા છે, એક બાજુ યુવાધન વ્યસનના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. ખુલ્લેઆમ દારૂ વેચાતો હોય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાતું હોય અને ગુજરાત જાણે ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું હોય અને તેમ છતાં સરકાર ચૂપ છે, કારણ કે દર મહિને નિયમિત હપ્તો પહોંચી જાય છે.
સરકારની ઈચ્છા શક્તિ પણ નથી અને સાથે સાથે સરકારની ચૂપકીદી પણ છે. એના કારણે આખું ગુજરાત આજે બરબાદીના રસ્તે આગળ વધી રહ્યું છે. ત્યારે આ જે લઠ્ઠાકાંડ થયો છે એનાથી સરકારે શીખ લેવી જોઈએ, શરમ અનુભવવી જોઈએ. અને અત્યાર સુધી આટલા બધા બનાવો બન્યા, આટલા બધા લોકોના મોત થયા, હજુ સરકાર કોની રાહ જોવે છે? એક હપ્તાના કારણે ગુજરાતમાં લોકો બરબાદ થાય, ગુજરાતના લોકો મરી રહ્યા હોય અને સરકાર બિલકુલ ચૂપ છે. તો મારી મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તમારો વિભાગ છે ગૃહ મંત્રાલય, તમારા વિભાગમાં નીચેથી ઉપર સુધી હપ્તાનું રાજ ચાલે છે અને ગુજરાતમાં જે પણ આ દારૂની બધી વધી રહી છે, ડ્રગ્સની બધી વધી રહી છે અને જે પણ યુવાધન બરબાદ થઈ રહ્યું છે એના માટે તમારી સરકાર જવાબદાર છે. તાત્કાલિક આગળ આવો, આ ગુજરાતની યુવા પેઢીને બરબાદ થતા અટકાવો. તમારો જે રાજધર્મ છે એને પૂરેપૂરો નિભાવો. તમારા સરકારની જે જવાબદારી છે કે દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવાનો, એના માટે ઈચ્છા શક્તિ બતાવો. જો સરકાર ઈચ્છા શક્તિ બતાવે, સરકાર એનો રાજધર્મ સારી રીતે નિભાવે, તો હું માનું છું કે એક જ દિવસની અંદર ગુજરાતમાં, આખા ગુજરાતમાં એક પણ ટીપું દારૂનું ના મળે. પણ હપ્તા લેવાનું બંધ થાય તો આ થાય ને. અને એટલા જ માટે સરકાર તાત્કાલિક આના માટે કાર્યવાહી કરે, દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવે.
આગળ વાત કરીએ તો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાઈ ગયેલ એલાઇટ ગ્રુપ સીની ગુજરાત અને કર્ણાટક વચ્ચેની રોમાંચક અને દિલધડક મેચમાં સાત રને વિજય મેળવ્યો હતો. ગુજરાતે પ્રથમ દાવમાં બસો ચોસઠ અને બીજા દાવમાં બસો ઓગણીસ રન બનાવ્યા હતા, જ્યારે કર્ણાટકે પ્રથમ દાવમાં ત્રણસો ચુંમોતેર રન ખડક્યા હતા. બીજી ઇનિંગમાં તેમની સામે જીતવા માટે માત્ર એકસો દસ રનનું ટાર્ગેટ હતું, પણ ગુજરાતના સ્પિનર અને player of the match Siddharth દેસાઈએ માત્ર બેતાલીસ રનમાં સાત વિકેટો લઈ લેતા કર્ણાટક મુશ્કેલીમાં આવી ગયું હતું. એક સમયે એક પણ વિકેટ ગુમાવ્યા વિના પચાસ રન કરી ચૂકેલ કર્ણાટક એકસો ત્રણ રનમાં ઓલ આઉટ થઈ જતા ગુજરાતને વિજય મળ્યો હતો અને સાથે જ આઉટ રાઇટ હરાવીને છ પોઈન્ટ્સ પણ મેળવ્યા હતા.
આગળ વાત કરીએ, બનાસકાંઠા જિલ્લામાં શહેરીજનો પાસેથી બાકી કરવેરા પેટે પઠાણી ઉઘરાણી કરનાર નગરપાલિકાઓ પોતાનું વીજ બિલ ભરવામાં ઊણી ઉતરી રહી છે. ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા આખરી નોટિસો ફટકારવા છતાં પાલનપુર સહિતની નગરપાલિકાઓના કરોડો રૂપિયાના વીજ બિલ બાકી બોલે છે.
બનાસકાંઠા જિલ્લામાં નગરજનો પાસેથી જ ઘરવેરા, મિલકત વેરા સહિત ટેક્સના નાણાંની પઠાણી ઉઘરાણી કરતી મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરતી જિલ્લાની નગરપાલિકાઓ જ ઉત્તર ગુજરાત વીજ કંપનીનું વીજ બિલ ભરવામાં ઊણી ઉતરી રહી છે. જિલ્લા મુખ્યાલય પાલનપુર નગરપાલિકાના કાર્યરત પંચાવન વોટર વર્કર્સનું રૂપિયા બે પોઈન્ટ એકવીસ કરોડનું વીજ બિલ બાકી છે, જ્યારે ડીસા નગરપાલિકાના રૂપિયા આઠ કરોડ, ધાનેરા નગરપાલિકાના રૂપિયા ત્રણ કરોડ અને થરા નગરપાલિકાના રૂપિયા બે કરોડ ઉપરાંતનું વીજ બિલ બાકી નીકળે છે.
બનાસકાંઠા જિલ્લામાં આપણે પાલનપુર નગરપાલિકાના બે કરોડ ઉપર લેણાની રકમ બાકી છે વોટરવર્ક્સના. ડીસા નગરપાલિકામાં આઠ કરોડનો વીસ લાખ બાકી છે. થરાદ નગરપાલિકામાં છેતાલીસ લાખ બાકી છે. ધાનેરા નગરપાલિકામાં ત્રણ પોઈન્ટ સિત્તોતેર કરોડ બાકી છે અને ભાભર નગરપાલિકામાં સોળ લાખ રૂપિયા બાકી છે અને થરાની અંદર બે કરોડ રૂપિયા બાકી છે. અને આ નગરપાલિકાના વારંવાર અમારી જે તે સંલગ્ન અને કન્સેન્ટ કચેરી દ્વારા બોતેર કલાકની નોટિસ આપીએ છીએ, ત્યાર પછી ચોવીસ કલાકની પણ નોટિસ આપવામાં આવે છે. પબ્લિકના હિતના કારણસર અમે એને કાપવા માટે પહેલાં નોટિસ આપીએ છીએ અને નોટિસ આપ્યા પછી પણ અમારું જે લેણી રકમ હોય છે એ પૂરેપૂરી ભરપાઈ થતી નથી.
જો કે પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરે લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે કોવિડ સમયનું વીજ બિલ બાકી હોવાથી આગામી દોઢેક વર્ષમાં ભરપાઈ થઈ જશે.
જીબીએ યુજીવીસીએલે નગરપાલિકાને નોટિસ આપી છે. એ તો તમામ નગરપાલિકાઓના વીજ બિલો બાકી હશે, એ પૈકી અમારી પણ નગરપાલિકામાં કોવિડ વખતનું બાકી. અત્યારે હાલ પાલનપુર નગરપાલિકા સ્ટ્રીટ લાઇટ, પાણી, ગટર તમામના બિલો રેગ્યુલર જ ભરે છે. અને આ જે બે કરોડ રૂપિયા જેટલું બાકી છે કોવિડના સમય, કોવિડ વખતે બે વર્ષ સુધી અમારી કોઈ આવક જ નથી અને એમાં પણ સરકારે ટેક્સ ટેક્સ કરદાતાઓને રાહત આપેલી હતી, એના કારણે પણ આવક ઓછી થયેલી હતી. એટલે અત્યારે હાલ અમે રેગ્યુલર ચાલીસ લાખ રૂપિયા દર મહિને ભરીએ જ છીએ, સ્ટ્રીટ લાઇટ, ગટરનું, પાણીનું, તમામનું. આ જે જૂનું છે એનું પણ અમે આયોજન કરી લીધેલું છે. અમે કોઈ સરકારમાંથી એવી લોન બોન લેવાના નથી, કારણ કે લોન લઈએ તો ફરી એ પૈસા અમારા બીજી ગ્રાન્ટમાંથી કપાય, પણ અમારી આવકમાંથી જ અમે વ્યવસ્થિત પ્લાનિંગ કરી દીધું છે અને લગભગ આવનારા વર્ષ દોઢ વર્ષમાં એમના પૈસા ભરાઈ જાય એ પ્રકારનું આયોજન કરી દીધેલું છે.
જો કે ઉત્તર ગુજરાત વીજ કંપની તોતિંગ વીજ બિલ ભરપાઈ ન થતા વીજ જોડાણ કાપવા સહિતની આખરી નોટિસો ફટકારી રહી છે, પરંતુ જાહેર હિતમાં આક્રમક અભિગમ દાખવતી ન હોવાથી નગરપાલિકાઓ વીજ બિલ ચૂકવવામાં ઠાગાઠૈયા કરી રહી છે. Sanjay Joshi, Gujarat news.
આગળ વાત કરીએ તો ગાંધીનગરના લિહોડા ગામે શંકાસ્પદ ઝેરી પીણું પીતા બે લોકોના મોત બાદ કથિત લઠ્ઠાકાંડને લઈને ચર્ચા જાગી છે. જોકે પ્રાથમિક વિગતો મુજબ ઝેરી પીણા એફએસએલ રિપોર્ટમાં મિથેનોલ ન હોવાનો ખુલાસો થયો છે, જેથી લઠ્ઠાકાંડ ન હોવાનો પ્રાથમિક અહેવાલ સામે આવ્યો છે. આ તરફ હવે દારૂનું વધુ પડતું સેવન અને બીમારીના લીધે મૃત્યુ થયાની આશંકા સેવાઈ રહી છે. ઘટનાને લઈને રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડાએ ગામની મુલાકાત લીધી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડા રવિતેજા વાસમ શેટ્ટીએ પત્રકાર પરિષદ યોજી ઘટના અંગે માહિતી આપી હતી.
દહેગામના લિહોડા ગામના કાલે દે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં. આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है. एक एफ एस एल एक्सपर्ट ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है डेथ का. अभी गांव में तो कोई इशू ऐसा है नहीं है, बट प्रिकॉशनरी मेजर में कल रात को पुलिस गांव में कोम्बिंग ऑपरेशन किया एंड जिस जिस आदमी इफेक्ट हो सकता है वैसा लगा है, उनको पुलिस हेल्थ केयर में ऑब्जर्वेशन में रखा है एंड एक बंदा अभी हॉस्पिटलाइज्ड है, वो भी अभी स्टेबल है. કોમ્બિંગ પોલીસ લગભગ દસ એક ટીમ બનાવીને ગામમાં અલગ અલગ જગ્યા કોમ્બિંગ કરવામાં આવેલ હતી અને કોમ્બિંગ દરમિયાન લગભગ ચાર કેસ પોલીસ દાખલ કરેલ છે. एग्जैक्ट कारण जैसे मैं बता रहा था कि अभी एफ एस एल रिपोर्ट पे पेंडिंग है, कारण क्या है एग्जैक्टली बता नहीं सकते अभी. जैसे एक बार फोरेंसिक एक्सपर्ट रिपोर्ट आ जाए તો ચોક્કસ કારણ સામે આવશે. પોલીસ જ્યારે પણ માહિતી મળે છે, પોલીસ રેડ કરે છે, વારંવાર કેસ દાખલ થાય છે.
अगर पीआई का कोई भी गलती आएगा सामने तो डेफिनेटली આની ઉપર પગલાં લેવામાં આવશે. मैं अभी वही बता रहा हूँ, अगर किसी का इन्वॉल्वमेंट है डेफिनेटली उनके खिलाफ एक्शन लिया जाएगा। એફએસએલમાં बहुत ક્લિયર રિપોર્ટ है કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે પાંચ છ લોગ જો હોસ્પિટલમાં છે એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી. અત્યારે પોલીસ પાસે મેં જે જેવી રીતે કીધું કે ચાર ગુના દાખલ કિયા पुलिस ने, चार गुना में पांच आरोपी अपने पास कस्टडी में। आ, ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है। प्रताप लगभग अभी तो एक महीने से धंधा चालू है एंड वारंवार पुलिस रेड करे છે પ્રતાપ ऊपर। ये अभी रिकॉर्ड ऊपर कोई बात नहीं है, जैसा कोई एस्टैब्लिश होगा, कोई मेडिकल रिपोर्ट સામે આવશે તો મેં ज़रूर આપની સાથે શેર કરશું. દારૂ પ્રતાપભાઈ પાસે લીધો હતો, ઠીક છે. એ પ્રતાપભાઈના ઉપર પણ કાલે રાતે રેડ કરવામાં આવેલ છે અને દારૂ પણ કબજા કરવામાં આવેલ છે. પ્રોહિબિશનના કલમો લગાવવામાં આવશે અને અગર કોઈ अभी तक जैसे मैंने बताया मिथाइल अल्कोहल का सैंपल नहीं है, अगर तो अभी के लिए प्रोहिबिशन की गुना दाखिल होगा एंड कोई फर्दर रिपोर्ट में कुछ आएगा तो डेफिनेटली ज़रूरी कलम लगेगा इसमें।
પ્રતાપ ક્યાં છે?
હાલ પ્રતાપ પોલીસ કસ્ટડીમાં છે. ને પ્રકાશ પ્રતાપ જો એ લોકલાઇઝ કરતા હતા અને એ ગામમાં સપ્લાય કરતા હતા. બિલકુલ બધી જગ્યા પોલીસ તરફથી રેડ વારંવાર કરવામાં આવેલ છે અને આગળ આગળ પણ દારૂ દારૂડીઓ ઉપર રેડ કરવામાં આવશે. બિલકુલ જ્યાં જેવી રીતે મેં કીધું પોલીસ વારંવાર પ્રોહિબિશન કેસ કરે છે અને ફર્ધર ફ્યુચરમાં પણ વારંવાર કેસ કરતા રહેશે.
ગાંધીનગરના લિયોડા ગામે શંકાસ્પદ ઝેરી પીણું પીતા બે લોકોના મોત બાદ કથિત લઠ્ઠાકાંડને લઈને ચર્ચાઓ જોવા મળી રહી છે. જોકે પ્રાથમિક વિગત મુજબ ઝેરી પીણાના એફએસએલ રિપોર્ટમાં મિથેનોલ ન હોવાનો ખુલાસો થયો છે, જેથી લઠ્ઠાકાંડ ન હોવાનો પ્રાથમિક અહેવાલ સામે આવ્યો છે. દહેગામમાં થયેલ કથિત લઠ્ઠાકાંડને લઈને કોંગ્રેસે સરકારને આડે હાથ લીધી હતી. કોંગ્રેસ નેતા અમિત ચાવડા અને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તંત્ર આ આંખ આડા કાન કરી રહ્યું છે અને આ કાંડને ઝેરી દારૂમાં ખપાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને આવી દરેક ઘટનાઓ બાદ સરકાર લીપાથોપીની ભૂમિકામાં જોવા મળે છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હપ્તાખોરીના કારણે એક પછી એક લઠ્ઠાકાંડો બની રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે અને આ કોઈ ગુનાહિત બેદરકારી નથી, પણ એક હપ્તાખોરીને કારણે થયેલી હત્યાઓ સમાના બનાવો છે. પહેલા બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, પિસ્તાલીસ કરતાં વધારે લોકોના મોત થયા. નડિયાદમાં સિરપ રૂપે લઠ્ઠાકાંડ થયો, પાંચ લોકોના મૃત્યુ થયા. અને આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લિહોડા પંથકમાં લઠ્ઠાકાંડ થયો, બે લોકોના મૃત્યુ થયા અને હજુ અનેક લોકો ગંભીર રીતે સારવાર લઈ રહ્યા છે. આ એક પછી એક બનાવો જે બહાર આવી રહ્યા છે એનાથી એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, કાયદો છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નીચેથી ઉપર સુધી જે હપ્તા પહોંચે છે એના કારણે ખુલ્લેઆમ દારૂ વેચાય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય અને આખું ગુજરાત જાણે પંજાબની જેમ ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું હોય અને એનો શ્રેય લેતી હોય આ સરકાર, એવી સ્થિતિનું નિર્માણ. એને જો ખરેખર
અસામાજિક તત્વોને આવા દારૂના વેપલાઓની છૂટછાટ આપી હોય અને નશાબંધીનો કાયદો કાગળ ઉપર હોય તેવું વારંવારની ઘટના ઉપરથી બને છે. બોટાદમાં બનાવેલો જે તે સમયનો લઠ્ઠાકાંડ, સરકાર એને કેમિકલ કાંડમાં ગયો, એમાં સિત્તેર પંચોતેર કરતાં વધુ લોકોના મોત. બે હજાર નવમાં અમદાવાદમાં એકસો ચાલીસથી વધુના લઠ્ઠાકાંડમાં મોત અને એના પછી અનેક વખત ઝેરી દારૂ, કેમિકલ કાંડ એવા જુદા જુદા નામે જે રીતે દારૂના કારણે લોકોના મોત થઈ રહ્યા છે, છતાં સરકાર કુંભકર્ણની નિંદ્રામાં છે. સરકારની ઈચ્છાશક્તિના અભાવના કારણે ગુજરાતમાં દારૂનો વેપલો.
અમરેલીના લાલાવદરની સીમમાં આવેલા ખેતરના કૂવામાંથી મળેલા ત્રણ મૃતદેહો અંગે મોટો ખુલાસો થયો છે. અમરેલી પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે ત્રણેયની હત્યા કરીને કૂવામાં ફેંકી દેવામાં આવ્યા હતા. આજે અમરેલી જિલ્લા પોલીસ વડાએ એક પત્રકાર પરિષદમાં સમગ્ર ઘટના અંગે જાણકારી આપી.
ગત તારીખ બારની સવારે અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં આવેલા ખેતરના કૂવામાંથી ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા, જેમાં એક દંપતી અને એક આઠ વર્ષની કિશોરીના મૃતદેહો હતા. પ્રાથમિક તપાસમાં મોતનું કારણ શંકાસ્પદ હોવાના આધારે ત્રણેય મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલાયા હતા, જેમાં ત્રણેયની હત્યા થયા હોવાનું બહાર આવતા જિલ્લા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો હતો અને આજે હત્યાના ચાર આરોપીઓમાંથી ત્રણ હત્યારાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે હજુ મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર છે.
હત્યા કરવા પાછળનું ચોંકાવનારું કારણ બહાર આવ્યું છે. થોડા મહિનાઓ પહેલા આ હત્યાકાંડના મુખ્ય આરોપી ભૂરા મોહન બામણિયાની દીકરીનું બીમારીથી અવસાન થયું હતું, પરંતુ ભૂરા મોહને મનમાં એવી શંકા હતી કે તેમની દીકરી પર મૃતક દંપતીએ તાંત્રિક વિધિ કરી હતી, જેના કારણે મૃત્યુ થયું હતું. બસ આ વાતની અદાવત રાખીને તેમણે આ દંપતીની હત્યાનો પ્લાન બનાવ્યો અને ગત દસ તારીખની રાત્રે ચાર લોકો, પહેલા બાબુલભાઈ ઉર્ફે પ્યારસી ભોરસી વસુનિયા, મેરસી તિંચિયા પારદિયા, ઇન્દ્રકિશન વસુનિયા અને ભૂરા મોહન બામણિયા લાલાવદરની સીમમાં પહોંચ્યા હતા અને દંપતીનું ગળું દબાવીને હત્યા કરી હતી. જોકે ત્યાં હાજર રહેલી એક આઠ વર્ષની કિશોરીએ આ હત્યા તેમની નજર સામે જોઈ હતી અને હત્યારાઓને ઓળખી જતા તેમની પણ હત્યા કરી અને ત્રણેય મૃતદેહને કૂવામાં ફેંકી દીધા હતા.
અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈ પાનસુરિયાની વાડીના કૂવામાં ત્રણ ડેડ બોડીઝ મળી આવી હતી. જે ત્રણ લોકોની ડેડ બોડીઝ હતી એના નામ છે મુકેશ અંતરિયાભાઈ દેવરખિયા, ઉંમર અઢાર વર્ષ, ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે, ઉંમર અઢાર વર્ષ, અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન, ઉંમર આઠ વર્ષ, એ મુકેશભાઈના બેન હતા. એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા. પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઈજાના નિશાન હતા. એ ધ્યાનમાં લઈ તુરત જ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું અને જુદી જુદી ટીમો પોલીસની, P I L C B Alpesh Patel, S O G P I Ramchandra Chaudhary, P S I Khambha Kanubhai Hadiya, P S I Pipavav marine Prashant Lakkad અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેન કરવામાં આવ્યા. આમાંથી જે લોકો ડિટેન કરવામાં આવ્યા, આ લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંહ વસુનિયા, મેરસિંહ તીનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્ર કિશન વસુનિયા, આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે. આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા, એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા. એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે, એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે. એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં, અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી. હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવેલ. નહીં, અગાઉ ચેક કરતા કોઈ આ લોકો વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ આ લોકોના જણાઈ આવેલ નથી.
આમ શંકાના કારણે એક ખુશખુશાલ પરિવાર અને એક નિર્દોષ બાળકીનો જીવ લઈ લેનાર આરોપીઓ સામે પોલીસ કયા પ્રકારની દંડાત્મક કાર્યવાહી કરશે તે જોવું રસપ્રદ રહેશે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.